નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય શ્રી મહાકાલ. આજે આંગણવાડી બહેનો માટે માટે ઐતિહાસિક દિવસ છે. વર્ષોથી રાહ અને સંઘર્ષ બાદ આજે આખરે તેમને ન્યાય મળ્યો છે. ગુજરાત હાઈકોર્ટ આંગણવાડી બહેનોના પગાર અંગે મહત્વનો ચુકાદો આપ્યો છે. બાળકો અને મહિલાઓ માટે અગત્યની સેવા આપતી આંગણવાડી બહેનોને હવે જીવતર લાયક પગાર મળવો જ જોઈએ. કોર્ટના આદેશ મુજબ હવે આંગણવાડી બહેનોને દર મહિને ચોવીસ હજાર આઠસો રૂપિયા, જ્યારે મદદનીશ બહેનોને દર મહિને વીસ હજાર ત્રણસો રૂપિયા મળવાપાત્ર થશે.
Snow Music Studio.
સૌથી મોટી વાત એ છે કે આ વધારો આજથી જ નહીં, પરંતુ એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. એટલે કે એપ્રિલથી અત્યાર સુધીના બધા જ બાકીના પૈસા સરકારે આંગણવાડી બહેનોને ચૂકવવાના થશે.
Snow Music Studio.
કોર્ટે એ પણ સ્પષ્ટ કર્યું છે કે કોઈ બહેને અરજી કરી હોય કે ન કરી હોય, પરંતુ આ જે વધારાનો લાભ છે એ દરેક બહેનોને મળવો એ ફરજિયાત છે. આ ચુકાદા પછી રાજ્યભરની આંગણવાડી બહેનોમાં ખુશીનો માહોલ જોવા મળે છે. લાંબા સમયથી ચાલતી તેમની લડતને આખરે સફળતા મળી છે. આ આંગણવાડી બહેનો માટે આ ચુકાદો માત્ર પગારનો નથી, માત્ર પગાર વધારાનો નથી, પરંતુ ન્યાય અને સન્માનનું પ્રતીક છે. તો એ જ આશા અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત, જય શ્રી મહાકાલ અને આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું આ જ ચેનલમાં. આભાર.
Snow Music Studio.